રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના રામપરા ગામે પત્નીની હત્યાના કેસમાં પતિનો નિર્દોષ છુટકારો. જામકંડોરણા તાલુકાના રામપર ગામે વર્ષ 2022માં આરોપી દિનેશ બિલવાલા તેની પત્ની રમીલાબેનને કુહાડી મારીને હત્યા કરવામાં આવી હોય તેવી ફરિયાદ મૃતકના ભાઈ માંજુભાઈ ડામોરે પોતાના બનેવી વિરુદ્ધ જામકંડોરણા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તેને લઈ જામકંડોરણા પોલીસે આરોપી વિરુદ્ધ ચાર્જશીટ કર્યું. ત્યારબાદ આરોપી સેશન કોર્ટમાં ચાલ્યો હતો. ઘટનાને લઈ વાડી માલમીકે પણ સમર્થન આપ્યું છે. બનાવને નજરે જોનાર કોઈ સાહેદ રેકોર્ડ ઉપર આવેલા ન હોય. આરોપી દિનેશભાઈ બિલવલ વિરુદ્ધ કોઈ રેકોર્ડ ઉપર કોઈ પુરાવો આવ્યો નથી. જે અંગેની તમામ દલીલ અને ઉચ્ચ અદાલતના ચુકાદાઓ આરોપીના એડવોકેટ સંજયભાઈ વાઢેર તરફથી રજૂ કરેલ છે. અંતે Dhoraji Additional District and Session જજ એ.એમ. શેખ આરોપી દિનેશને નિર્દોષ ઠરાવી છોડી મૂકવામાં આવ્યો.
હું સંજય કુમાર પી વાઢેર, એડવોકેટ, ધોરાજી. જામકંડોરણા તાલુકાના રામપર મુકામે સને 2022ની સાલમાં આરોપી દિનેશભાઈ વાલિયાભાઈ બિલવાલે તેની પત્ની રમીલાબેનનું ખૂન કરી નાખેલ તે મતલબની ફરિયાદ મરણ જનારના ભાઈ માંજુભાઈ ડામોરે તેના બનેવી દિનેશભાઈ વિરુદ્ધ જામકંડોરણા પોલીસમાં આપતા જામકંડોરણા પોલીસે ફરિયાદ નોંધી અને ચાર્જશીટ કરેલ અને ચાર્જશીટ કમિટ કરતા ધોરાજી સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ કમિટ થઈને આવેલ અને કેસ ચાલી જતા ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી એ.એમ. શેખ સાહેબે આરોપી દિનેશભાઈને નિર્દોષ ઠરાવી છોડી મૂકવા હુકમ ફરમાવેલ છે. આ બનાવની ટૂંકમાં વિગત હકીકત એવી છે કે આરોપી દિનેશભાઈ વાલિયાભાઈ બિલવાલ અને તેની પત્ની રમીલાબેન અને બાળકો સહિત ફરિયાદી માંજુભાઈ ડામોરે રામપર ગામના ખેડૂત એવા વિપુલભાઈ ગિરધરભાઈ ચોવટિયાની વાડી ભાગ્યા તરીકે વાવવા રાખેલી અને ત્યાં દિનેશભાઈ તેની પત્ની સાથે સવારે આવેલા અને રાત્રિના સમયે આશરે 1:30 વાગ્યે દિનેશભાઈએ તેની પત્નીને કુહાડા મારીને ખૂન કરી નાખેલ તેવી ફરિયાદ આપેલ અને જે ફરિયાદના આધારે ચાર્જશીટ થયેલ અને ચાર્જશીટ કમિટ થઈને ધોરાજી સેશન્સ કોર્ટમાં આવેલ અને સેશન્સ કોર્ટમાં ફરિયાદ મુજબનો કોઈ પુરાવો નહીં આપતા ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી એ.એમ. શેખ સાહેબે આરોપી દિનેશભાઈ વાલિયાભાઈ બિલવાલને નિર્દોષ ઠરાવી છોડી મૂકવા હુકમ ફરમાવેલ છે.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.